તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપી ને આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને મિત્રો, આજે છે આપણે વસંત પંચમીનો દાડો, એટલે કે ચેહરમાનો જન્મ દાડો. આજે આજના દિવસે જન્મ જન્મ થયેલો ચેહરમાનો. આપણે મંદિર છે ચેહરમાનું મરતોલી. તો મિત્રો, આપણે મરતોલી જ્યાં બે વખત જેલા, હા, પછી જ્યાં નહીં. મિત્રો, કોઈ આજે જ્યાં હોય તો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, ચેહરમાનો બર્થડે અને આપણે સિંગર જવાન ઠાકોર એટલે આપણા મોટા ભાઈનો જન્મ દાડો છે ને થોડા બહાર રહી તો મિત્રો એમનો આપણે ફૂલ સપોર્ટ છે આપણા બ્લોગમાં. મિત્રો, એમને પણ હેપી બર્થડે, જીઓ હજાર સાલ ને મહાકાળીમાં ખૂબ આગળ વધારે, મોટા કલાકાર બનાવે એવું અમારી મહાકાળીમાને પ્રાર્થના. મિત્રો, એમની મહાકાળીમાં અને અમારી મહાકાળીમાં એક જ છે, કેમ કે અમે કાકા પાના. તો મિત્રો, એમનો પણ ફૂલ સપોર્ટ હોય તો એમને પણ હેપી બર્થડે, જય માતાજી, ખૂબ આગળ વધો જિંદગીમાં. આપણે કલાકાર તો ને મિત્રો, રમેલ કે રમેલ લાઈવ હોય તો કોન્ટેક કરી કહો, કોમેન્ટ કરી દેજો. આપણે સિંગર જવાન ઠાકોરનો કોન્ટેક મળી જાય ને ઓર્ડર લેવામાં આવશે. તો મિત્રો, આપણા ભાઈનો આપણને ફૂલ સપોર્ટ છે તો એમને પણ સપોર્ટ કરજો થોડો. સિંગર જવાન ઠાકોર એમની યુટ્યુબમાં ચેનલ છે ને આપણે કલા હારા હારા સોંગ આવે માતાજીના, તો એમને ચેનલ છે યુટ્યુબમાં સિંગર જવાન ઠાકોર. મિત્રો, એ ચેનલને સપોર્ટ કરો અને જઈને સબસ્ક્રાઈબ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો એ ચેનલને.